હા પટિયાલ, હા. હા, મોજ. હા, મારું ચામુંડા સ્ટુડિયો પલાસ, હા. કે આજે ભવાની મતારે મારી મહાવટી રે. એ માતા લાખો તને ભાઈ, માતા લાખો તને ભાઈ, રાજ ભવાની મતારે મારી મહાવટી રે. હા ઉસ્તાદ, હા. કે આજે ધરતી મતારે મારી મહાવટી રે. એ માતા લાખો તને ભાઈ, માતા લાખો તને ભાઈ, રાજ ધરતી મતારે મારી મહાવટી રે. હા કૌશલબેન. કે આજે ઉગતા સૂરજને માટે ડામડો કરે. કે લાગે લડી લડી ભાઈ, લાગે લડી લડી ભાઈ, આજ ઉગતા સૂરજને માટે ડામડું કરે. હા મોજ. કે આજે કઈ રે નગરીનો હું તો રાજ આવી રે. ગિયા હોય મારું નામ, ગિયા હોય મારું નામ, આજ કઈ રે નગરીનો હું તો રાજ આવી રે. હાલો. કે આજે પિંગલ લગનનો રે હું તો રાજ આવી રે. વડિયાર હોય મારું નામ, વડિયાર હોય મારું નામ, રાજ કોણ કે પિંગલ ગઢનો રાજ આવી રે. કે આજે કઈ રે કટારી અંગે મારે પૈડા, મારે પૈડા. રાતમાંથી હોરી તલવાર, રાતમાંથી હોરી તલવાર, આજ કોણ કે હું પિંગલ ગઢનો રાજ આવી રે, રાજ આવી રે.
રાજકાજને કુંડાર મતે ધારીઓ મુંદર, ધારીઓ મુંદર. એ વડિયા હોય મારું નામ, વડિયા હોય મારું નામ. રાજકાજને કુંડાર મતે ધારીઓ મુંદર, મતે ધારીઓ મુંદર. આવા પ્રધાન વિના રાજા તું ના લાગે રે. જૂના પિંગલગઢના રાજ, જૂના પિંગલગઢના રાજ, આજ પ્રધાન વિના રાજા તું ના લાગે રે. આજે રાજા રે બોલાવે વરદનિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજ રાજા રે બોલાવે વરદનિયા આવજો રે.
આજે રાજા રે બોલાવે વરદિયા આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. રાજા રે બોલાવે વરદિયા આવી રે. શું બાપુ, મારું અહીંયા કામ પીડ્યો?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલે છે?
આપણા રાજમાં તમારા જેવો મહારાજા હોય અને મારા જેવો પ્રધાન હોય, અહીંયા બરાબર જ ચાલતો હોય.
બરોબર છે પ્રધાનજી. અરે પ્રધાનજી, તો મારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ મારી રજા સિવાય અંદર નો આવવો જોઈએ.
અરે ચકલું નો ફરક પડે મહારાજ.
આવા હર કે ઉમંગે ગોરદેવ આવ્યા રે. અને આવ્યા પિંગલ ગઢ મોજાય હરખે રે. આવા હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. ડેલી હે કે નહીં કોઈ?
હોય તો ખરા જ ને.
તો તો વાંધો નહીં. કોણ તમે ભાઈ અહીંયા?
જનાવર.
જનાવર?
હા.
જનાવર જેવો જ લાગે છે.
તેમાં જનાવર નું કહું.
કોણ હો અહીંયા?
પ્રધાન હોઉં.
પ્રધાન હો?
હા.
તો તમારા આ પીક્યુ નગર છે, કોણ રાજા રાજ કરે?
એટલે એ તો મને ન ખબર.
પૂછતો જા.
એ ઘણી ખબર બાપુ.
અરે બોલો પ્રધાનજી.
આ કયું નગર હે ને તમે કોણ રાજ કરો?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને પડિયા રાજા રાજ કરે છે.
એવું? આ પિંગલગઢ નગરી અને રેઢિયા રાજા રાજ કરે હે.
અરે પ્રધાનજી.
એ હા બાપુ. તાઈ પડિયા, મેં કીધું રેઢિયા.
કેવા રાજા રાજ કરે?
કેવા કીધા બાપુ? કયા રાજા કીધા? કયા રાજા તમે કીધા હતા? પિંગલગઢ તો સમજણ, પણ રેઢિયાર કીધા હતા પઢિયાર? પઢિયાર લગભગ કીધા નહીં. એ પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે.
હા, પટિયાર બાપુ.
પઢિયાર બાપુ.
પટિયાર બાપુને કયો કે દાદા મળવા માંગે.
હા, દાદા કીના તું કે હે
દાદા એટલે દાદા હો ભાઈ.
કાંઈ ના.
દાદા એટલે તારા દાદા, તારા બાપુ ને દાદા, એને દાદા.
હે બાપુ, આ આપણા કાંદામાં કઈથી લીટો તાણી ગયો? એ કે હું દાદા હું એમ કે. એટલે તું કયો દાદા હે?
એટલે તમે સમજો એ દાદા નથી, ગોળ દાદા એ.
કઈ એમ કે ને કાકા ગોર દાદા હે. ક્યાંથી આવ્યો તું?
ઈ તારે હુકમ, તારા બાપુને કે ને દાદા મળવા માંગે.
ઘણી ખમા બાપુ. એ ગોર દાદા મળવા માંગે હે.
ક્યાંથી આવે છે?
મને હું ખબર ક્યાંથી આવતા હોય એ મને ના ખબર, પૂછવું જોઈએ.
રાજના હે તો પૂછતા હો.
એટલે રાજનો ખવરિયો દેખાતું નહીં, રાજનો હોય એવું.
રાજના જોઈને દેખાય નહીં, રાજના જ છો.
એમ
હા,
બાપુ, રાજનો જ છે.
બોલો પ્રધાનજી, તો લઈ આવો.
હા, જોજો કાકા ખોરા કરતા ને બાપુ ગરમ થઈ ગયેલા હો.
એવું હે.
હા,
અરે પ્રણામ છે આપના ચરણોમાં રાજા ભૂદેવના.
અરે ભૂદેવ, આપના ચરણોમાં આ રાજા પડિયાર પણ નમન કરે છે. આપ ક્યાંથી આવો છો અને મારા દરબાર સુધી આવવાનું કારણ?
અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી. ત્યાંના રાજા અજમલ, તેમની કુંવરીના હું લીલુડા શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ભૂદેવ, આપ ભાન તો નથી ભૂલી ગયા ને? પોકરણગઢના રાજા અજમલ સાથે રાજા પટિયારને 20-20 વર્ષથી વેર ચાલે છે. આયા એ રસ્તે પાછા ચાલી જાવ, નકર ધરતી મસ્તક જુદા કરીશ. અરે પ્રધાનજી, ભૂદેવને રાજમાંથી ધક્કા મારીને બહાર કાઢો.
હે શું પણ આટલા બધા ગરમ કા થઈ ગયા હે?
ભૂદેવને રાજમાંથી ધક્કા મારીને બહાર કાઢો.
કાઢવું પણ મારો કા કાઢતા હું અહીંયા ઉભા તમે બેહી જાઓ, હમણાં કાઢીને બી જાઉં તરત આયા આરામ કરજો. એટલે તને ના નથી પડી કે બાપુ ગરમ થઈ ગયા?
શું
હું કાકા ખોરા કર્યા હતા તમે કીરા ને કાંઈ બધા ગરમ જ નહોતા.
ગરમ તો તે કર્યા, મેં નથી કર્યા. પેલા તે નથી કર્યા,
ના, તમે શું કીધું તેમ કયો ને?
મેં કાંઈ કીધું નથી ભાઈ.
તો આટલા બધા સાચું બોલી જાય, હું કીધું તું એમ.
મને થોડી ખબર હોય તમે પોકરણગઢમાં આવીને બાવરિયા વારી ગયા, ભાવી ગયા હો.
એટલે તો પોકરણ કરતી આવ્યો.
તો
એટલે મારી મોટું ક્યાંય અમારા અજમલ રાજાના છે ને 20-20 વર્ષની વેર આલે ને 35-35 વર્ષ અબોલા, તને ખબર છે?
ના,
આવી રસ્તે વિયો છે ને કાપી નાખી મારા બાવી.
તારા વરા કેટલા થયા? 22.
હા,
તો ખબર હોય કદાચ.
ખબર તો હોય જ ને. આજ આયો ની રસ્તે વિયો જાય
ન જવું તો કરી હું લ્યો તમે.
કાંઈ નહીં, આપણે કાંઈ ન થાય. બાપુ આ કે હું ન જાઉં તો હું કરી લે, આપણે હું કરી પણ એને મારો હું આપણે હું કરી લઈ. હા પણ નથી જાતો એમ કહું. એટલે વિયો જાને.
નથી જવું હોય અહીંયા જ ઊભું.
બાપુ, હું હજી કઈ બોલ્યો નહીં. હવે એ કે અહીંયા ઊભું તો દિયો તમતા, હું અહીંયા જ ઊભું. આમાં જ વારું લ્યો. એટલે ઊભું એટલે હે આવું તું વિયો જાને.
તારા બાપુને ક્યાં અહીંયા જ ઊભું?
બાપુ કે અહીંયા જ ઊભું. આમ કરીને મને આવડે દાબો એમ. આવું વિયો જાવ, એક આટો ફરીને દાબી લીધી.
નથી જવું અહીંથી તો હું જવાનો જ નથી.
બાપુ કે અહીં નથી જવું, એને શીખ બીક કઈક જોતી દઈ ગયો ને, જાતો નથી. એ હવે વિયો જાઓ, હવે લાગે આમાં.
લાગે
હા,
તો પણ નોકરી છોડી દેવાય ને, આવી માર ખાઈ એવી થોડીક નોકરી કરાય કઈ.
તું વાંચવી લે તો છોડી દેવાય.
સાચવી જ લઉં ને,
તું ધંધો શું કરે એમ કે ને?
હું કરું એ તું કરી દે.
તમે શું કરો?
આ જોતો નથી હું શું કરું, બધું આવડે.
મંગલ બોલતા આવડે? એકાદો બોલો હાલો, હું ભાઈ
એ પછી હું તને શીખવાડી દઈશ એકલા હોય ત્યારે.
મારે નોકરી ન કરવી. તો બાપુ વાત કરું હું નહીં નકર ભાઈ જવો, નોકરી ન કરવી. આ હેલો ન કરવી તમારે નોકરી. કરજો બે વહીવટ, હાલો તમારે જે વહીવટ કરવો હોય. નથી આવું કીધું ને, અહીંયા જ ઊભું. પણ અહીંયા વાત તો કરતો તો નાના બે વાત કરજો ને. બાપુ જાઓ બે જાઓ ને, પણ કઈ જાવ. આ તો મારા જેવો તમને પ્રધાન જીડો બીજો જડશે નહીં હો, એ તમને કહી દઉં. ગોતી આવજો, લ્યો ખબર પડે. આજ નો દી બરોબર, કાલથી મારો હિસાબ કર. પગમાં આયા હો, પગમાં.
પગમાં આયા
હા હવે બાપુ વિયો જા.
હજી જવું નથી. તમારા મહારાજાને કયો એકદમ ભૂદેવ મળવા માંગે.
હા આ ઘણી ખમા બાપુ, ઘણી ખમા. આ ગોરદાદા એમ કે હજી એકદાર મળવા દિવસ કઈ ખાસ કામ હે.
લઈ આવો તો.
વી આવો ને હવે તો કાકા કોરા કરતા નહીં, નકર આખર તમારો વારો હે.
તું જઈશ કે રહીશ?
જઈશ કા રહીશ, તમારે કાંઈ વિચારો નહીં, હું વિચાર લઈશ.
અરે મહારાજા, કાં તો દીકરી દીધેડ વળે અને કાં તો દીકરી લીધેડ વળે.
અરે પ્રધાનજી, આ ભૂદેવની પણ વાત સત્ય છે, તો પેલા આપણે દીકરી લેશું અને પછી વેર લેશું.
કાપી નાખવા, કાપી નાખવા લગ્ન કરીને તરત. એટલે એવડે ઈને એમ કહું, યાર નહીં લેવું જોઈએ આપણે.
રાજમાંથી રાજકુંવરને બોલાવો.
ઈ આપણા નો આવ્યો ભાઈ. કોણ હો તમે? એટલે બોલાવું બોલાવું બાપુ, બે જાવ તમે, બે જાઓ, બે જાવ અહીંયા એમ કહું. પણ બોલાવું, બે જાવ એમ કહું, બે જાવ અહીંયા, બે જાવ. હે બાપુ, તમારા કુંવર ને બોલો, મારા કુંવર ને?
મારો કુંવર હે એમ કહું, પણ તમારા નામ પડાય કે આ કુંવરને બોલાય એમ. બાપુ તમારા કુંવરને બોલો. બે જાવ ને હવે બાપુ, પણ બે જાઓ, બોલાવ તમારા કુંવર પ્રતાપ ના બોલો. બસ હારી રહ્યા તમે આવી બે જાઓ, બોલાવો.
બાપુ ધરાણા તો તું નહીં ધરાણો હોય.
એવું લાગે એવું અહીંયા બોલાવવા કે તમારે હાલ લઈ જવાય?
હારે આવશે.
એ બાપુ જાય છે આઈને અહીંયા બોલાવી દઉં કે અહીંયા બોલો, બોલાવી દો. અહીંયા બોલો, ઉભા રહી જાઓ. અહીંયા બોલાવી દઉં, બોલાવી દઉં, બીજો બોલાવો.
બોલાવો.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે, મારી માવડી રે. એ આજા વિફત માતા રે મારી માવડી રે, હે માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, વિફત માતા રે મારી માવડી રે, મારી માવડી રે.
હા મારા બાપુ.
હે આજે કે રે નગરીનો હું તો રાજા રે, હે કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, કે રે નગરીનો હું તો રાજા રે. હે આજા પિંગલ ગઢનો રે હું તો રાજા રે, હે પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ, પિંગલ ગઢનો રે હું તો રાજા રે.
કાંડે કુનાર માથે તાણિયા મુગા. રાવ મારું નામ, ઓય મારું નામ, કાંડે કુનાર માથે તાણિયા મુગા. એ આવ્યા પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. એ આવ્યા પિંગલગઢ મોજાર, આવ્યા પિંગલગઢ મોજાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાન, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
મીટર કાપવા વાળા તમારા બાપુએ બિલ ન પીરું ને બાકી એ બાપુ, અલા, પ્રતાપ કે હું કામ એ કહું એ તમારા પિતાશ્રી બોલાવે એમ કહું.
અરે શું પિતાશ્રી મારું કામ છે?
અરે બેટા, તારા લીલુડા નારિયેળ ઝીલાવાના છે.
કઈ તરફથી આવી રહ્યા છે?
અરે પોકરણગઢથી.
અરે નારી તો કદાપી નહીં જીલાય, કારણ કે અમારે રાજમાં રાજાને 20-20 વર્ષથી વેર ચાલે છે તે માટે.
અરે શા માટે? અરે કુંવર, કાં તો દીકરી દીધેવડ વડે અને કાં તો દીકરી લીધેવડ વડે.
જેવી પિતાશ્રીને આજ્ઞા.
આવા લીલુડા નાળિયેર પરદા.